WebSankul સરગાસણ.
WebSankul સરગાસણ.
જગ્યા તો નહીં પાછળ.
એક કામ કરો, તમે ઉતરી જાઓ, હું આ બધાને મૂકતો આવું. બેસી જાઓ તમે બધા.
હાલો હાલો ભાઈ, બેસો બેસો જલ્દી. હાલો હાલો.
શેના માટે તમે બધા જાઓ છો?
gpsc ની ઇન્કવાયરી માટે જઈએ સાહેબ.
બરાબર.
કઈ વાંધો નહીં સાહેબ?
અરે ભલા માણા, ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી એક જ પ્લેટફોર્મ પર, ખાટુંથી ખાટું દરેક વિષયની ફેકલ્ટી. પ્રિલિમય આવી જાય, મેન્સે આવી જાય, ઇન્ટરવ્યૂની તૈયારી. અને સાંભળો, ડેમો લેક્ચર ભરવાના, મજા આવે તો એડમિશન લેવાનું. સાત તારીખથી ડેમો ચાલુ થાય છે. તો મામા, સાત તારીખે ડેમો લેક્ચરની શરૂઆત થઈ છે, બધા પોગી જજો રિક્ષા ભરીને. મળીએ સાત તારીખે.